જય માતાજી મિત્રો, આજે આપણા સાઈડ ઉપર પહોંચી ગયા છીએ. તો અહીંયા આગળ જો મિત્રો, કોપીન ભરવાની છે. અહીંયા આગળ
ગાડીઓ પૂરો આવી ગયો છે.
પોજરો બનાવી દીધો છે. અહીંયા આગળ
વજરો બનાવી દીધો છે. ગાડીઓ પૂરો આવી ગયો છે.
અહીંયા આગળ આપણો ઓટલો તૈયાર કરી દીધો છે. જુઓ મિત્રો, કોપીન ભરવાની છે આજે. અહીંયાનું કામ તમે જુઓ, પેન્ટ લેવર થઈ ગયું. આગળનો ભાગ કપચીનો માલ બનાવે છે કારીગરો. તો આપણે અંદર જોઈએ કેટલો માલ બનાવે. અહીંયા આગળ ત્રણ થેલીનો માલ બનાવી દીધો છે બહારની કોપીન માટે. તમે જુઓ મિત્રો, બહારની કોપીનો માલ ત્રણ થેલી બનાવ્યો છે. અહીંયા આગળ માલ કોપીન તૈયાર કરે છે. અહીંયા આગળ લેન્ટરની તૈયારીઓ થઈ ચૂકી છે. સાત ઠેલી માલ અહીંયા આગળ પાંજરો પોજરો તૈયાર કરી દીધો છે. તો આજે અહીંયા આગળ કોપીન ભરવાની છે, તમે જુઓ.
ગાડીઓ મગર આવી ગયો છે કે ગાડીઓ હાથ પછી આવી ગયો.
હા,
વહેલું વધી ગયું છે ગાડીઓનું કે.